Gujarat રાજ્ય સરકારના આરોગ્ય વિભાગનો પાયો આશા વર્કર બહેનો આખા ગુજરાતની અંદર કલેક્ટર મારફત મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ આવેદનપત્રો પર આવેદનપત્રો આપી રહી છે, પરંતુ તેમ છતાં ગુજરાત સરકાર મગનું મરી નામ પાડતી નથી. અહીંયા વારંવાર આવેદનપત્રો આપી રહ્યા છીએ, પરંતુ હજુ સુધી ગુજરાત સરકાર ઓનલાઈન કામગીરી મુદ્દે કોઈ નિર્ણય લઈ શકતી નથી. બહેનોને દબાણ આપવામાં આવી રહ્યું છે કે ઓનલાઈન કામગીરી નહીં કરો તો નોકરીમાંથી છૂટા કરીશું. ના છૂટકે gandhinagar જિલ્લાની બહેનો છેલ્લા પચીસ દિવસથી હડતાલ પર ઉતરી છે. ગુજરાત સરકારને આપ મીડિયાના માધ્યમથી નિવેદન કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે કે ઓનલાઈન કામગીરી મુદ્દે જેટલા પણ આવેદનપત્રો અમારા માધ્યમથી તમારા સુધી પહોંચ્યા છે તો તાત્કાલિક એનો નિવેડો લાવો. ગુજરાત સરકાર જેવું સમજતી હોય કે બહેનો ગરીબ છે, ઓછું ભણેલી છે, આ મહિલાઓ શું બગાડી લેવાની છે, પછાત છે, થોડા દાડા આવેદનપત્ર આપવા માટે આમ તેમ ભટક્યા કરશે અને પછી ધમકીને વસ થઈને કામગીરી કરશે, આવું જો વિચારતી હોય તો સરકારની બહુ મોટી ભૂલ છે. અમે નારી શક્તિ છીએ. હાલ વિનંતી કરીએ છીએ, ઓનલાઈન કામગીરી મુદ્દે સરકાર તાત્કાલિકના ધોરણે નિર્ણય જાહેર કરે, નહીતર તો રાજ્યવ્યાપી આ મુદ્દા ઉપર અમે આંદોલન કરીશું અને સુતેલી સરકારને સફાળી ઊંઘમાંથી જાગવું પડે એ નોબત ન આવે એના માટે સરકારને કહીએ છીએ, ઓનલાઈન કામગીરી, ઓનલાઈન કામગીરી. ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગનો પાયો આશા વર્કર બહેનો આખા ગુજરાતની અંદર કલેક્ટર મારફત મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ આવેદનપત્રો પર આવેદનપત્રો આપી રહી છે, પરંતુ તેમ છતાં ગુજરાત સરકાર મગનું મરી નામ પાડતી નથી. અહીંયા વારંવાર આવેદનપત્રો આપી રહ્યા છીએ, પરંતુ હજુ સુધી ગુજરાત સરકાર ઓનલાઈન કામગીરી મુદ્દે કોઈ નિર્ણય લઈ શકતી નથી. બહેનોને દબાણ આપવામાં આવી રહ્યું છે કે ઓનલાઈન કામગીરી નહીં કરો તો નોકરીમાંથી છૂટા કરીશું. ના છૂટકે gandhinagar જિલ્લાની બહેનો છેલ્લા પચીસ દિવસથી હડતાલ પર ઉતરી છે. ગુજરાત સરકારને આપ મીડિયાના માધ્યમથી નિવેદન કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે કે ઓનલાઈન કામગીરી મુદ્દે જેટલા પણ આવેદનપત્રો અમારા માધ્યમથી તમારા સુધી પહોંચ્યા છે તો તાત્કાલિક એનો નિવેડો લાવો. ગુજરાત સરકાર જેવું સમજતી હોય કે બહેનો ગરીબ છે, ઓછું ભણેલી છે, આ મહિલાઓ શું બગાડી લેવાની છે, પછાત છે, થોડા દાડા આવેદનપત્ર આપવા માટે આમ તેમ ભટક્યા કરશે અને પછી ધમકીને વસ થઈને કામગીરી કરશે, આવું જો વિચારતી હોય તો સરકારની બહુ મોટી ભૂલ છે. અમે નારી શક્તિ છીએ. હાલ વિનંતી કરીએ છીએ, ઓનલાઈન.
ઓનલાઈન કામગીરી મુદ્દે સરકાર તાત્કાલિકના ધોરણે નિર્ણય જાહેર કરે, નહીતર તો રાજ્યવ્યાપી આ મુદ્દા ઉપર અમે આંદોલન કરીશું અને સુતેલી સરકારને સફાળી ઊંઘમાંથી જાગવું પડે એ નોબત ન આવે એના માટે સરકારને કહીએ છીએ, ઓનલાઈન કામગીરી, ઓનલાઈન કામગીરી.